સુરતના વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી બહાર બીઆરટીએસ રૂટ પરથી રોડ ક્રોસ કરી રહેલા ત્રણમાંથી બે વિદ્યાર્થીનીઓને બીઆરટીએસ બસે અડફેટે લેતા એકને ગંભીર ઇજા થઈ હોવાનો બનાવ સામે આવ્યો છે. રોડ ઉપર ફંગોળાયેલી વિદ્યાર્થીને 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે સિવિલમાં ખસેડાઈ હતી. વિદ્યાર્થીનીને ઉડાવી બસનો ડ્રાઈવર બસ લઈ ભાગી જતા વિદ્યાર્થીઓમાં પણ રોષ જોવા મળ્યો છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગેટ બહાર બસ ચાલકે અકસ્માત સર્જ્યો હતો, જેમાં ઘવાયેલી વિદ્યાર્થીનીના સાથી વિદ્યાર્થી નિશા માયાવંશીને પણ જણાવ્યું હતું કે ઘટના લગભગ સવારના 10 વાગ્યાના અરસામાં બની હતી. અમે બધી બહેનપણી હોસ્ટેલથી યુનિવર્સિટીમાં પોતાના ડિપાર્ટમેન્ટમાં જઈ રહ્યા હતા. બધા કેમેસ્ટ્રી માઇક્રોબાયોલોજીના વિદ્યાર્થી છે. રોડ ક્રોસ કરતી વખતે રોંગ સાઈડ ઉપર બેફામ ભગાવતા બીઆરટીએસના બસના ચાલકે વિદ્યાર્થીઓને જોયા બાદ પણ ટક્કર મારતા ખ્યાતિ અને પ્રિયંકા અડફેટે ચડવા પામી હતી. જોકે ખ્યાતિને નોર્મલ અને પ્રિયંકાને ગંભીર ઇજા થયા બાદ રોડ ઉપર ફેંકાઈ જવા પામી હતી. વધુમાં જણાવ્યું હતું કે અકસ્માત બાદ બસનો ચાલક બસ લઈ ભાગી છૂટ્યો હતો. ઘટનાને નજરે જોનાર બધા જ વિદ્યાર્થીઓ ભેગા થઈ જવા પામ્યા હતા. તાત્કાલિક 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સને જાણ કરી ખ્યાતિ અને પ્રિયંકાને સારવાર માટે સાથે વિદ્યાર્થીનીઓએ સિવિલ લઈ આવ્યા હતા, જ્યાં પ્રિયંકાને માથા અને કપાળના ભાગે ગંભીર ઇજા થઈ છે. ઘટના લઈને કાયદેસરની કાર્યવાહી કરવા વિદ્યાર્થીઓએ માંગ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.